Culture સાહિત્યની આ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. આજે આપણે 12 જ્યોતિર્લિંગ મંત્ર વિશે જોશું, તો ચાલો આપણે એ મંત્રને જોઈએ. ઓમ સૌરાષ્ટ્રે સોમનાથ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમાશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્રયંબકમ ગોમતીતટે હિમાલયે તુ કેદારમ ધુષ્મેશમ ચ શિવાલયે મધ્યમા પશુપતિનાથમ. ઓમ શ્રી એકલિંગાય નમઃ. ઓમ શ્રી નંદીનાથાય નમઃ. મિત્રો, 12 જ્યોતિર્લિંગના મંત્ર જાપથી તમામ પાપ દૂર થાય છે. સનાતન પરંપરા અનુસાર સૌરાષ્ટ્રમાં આવેલ સોમનાથ, શ્રીશૈલમાં આવેલ મલ્લિકાર્જુન, ઉજ્જૈનમાં આવેલ મહાકાલ, ઓમકારેશ્વર, વૈદ્યનાથ, ભીમશંકર, રામેશ્વર, નાગેશ્વર, ધૃષ્ણેશ્વર, ત્રયંબકેશ્વર, કાશી વિશ્વનાથ અને કેદારનાથ માટે આ મંત્રનો જાપ કરી શકાય છે, જેથી જીવનમાં પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો વિડીયો બીજા સાથે શેર અવશ્ય કરજો. ધન્યવાદ.